ઓએનજીસીમાં એઝ અ એન્જિનિયર સર્વિસ કરતો હતો. લગભગ મેં 35 વર્ષ સર્વિસ કરી. પછી વતનમાં આવીને ખેતી કરવાની મને ઈચ્છા થઈ. પણ ખેતી કરવી એટલે મારા જે દાદા કરતા હતા, રાસાયણિક ખાતર વગર, ઉકરડાના ખાતરથી, એટલે કે કમ્પોસ્ટ ખાતરથી, તે આખું યાદ કરીને રાસાયણિક ખાતર નહીં નાખવું એ મારા મનમાં વિચાર આવ્યો કે રાસાયણિક ખાતર હું બંધ કરી દીધું છે. હું ફક્ત કમ્પોસ્ટ ખાતર, જીવામૃત, ઘન જીવામૃત એ જ વાપરીને હું આ ખેતી કરું છું. આજે મેં મૂલ્યવર્ધન માટે જે ગોળ બનાવ્યો, ગોળની ક્વોલિટી એકદમ સરસ છે ને લોકોએ ઘણી વખાણી છે. તમે પ્રાકૃતિકમાં જશો તો પહેલા 1-2 વર્ષ થોડો તકલીફ થશે મારે જે રીતના છે, પછીનો ઇન્કમ વધી જાય છે, કારણ કે તમારો જમીનનો પટ સુધરવાથી પ્રોડક્શન પણ ઘણું સારું થાય છે.